એક ગરીબ માણસ રોજ ભગવાનના મંદિરે સાફ સફાઈ કરવા આવે અને પછી પોતાના કામે ચાલ્યો જાય. રોજ પ્રભુને પ્રાર્થના કરે, હે પ્રભુ, મારી ગરીબી મટાડો, મને ખૂબ ખૂબ ધન આપો. એક દિવસ કૃષ્ણ ભગવાન બાળ સ્વરૂપે આવ્યા અને કહ્યું, તું રોજ પૈસાની લાલચે જ અહીંયા સાફ સફાઈ કરે છો? પેલા માણસે ઈમાનદારીથી કહ્યું, હા, મારી એક જ ઈચ્છા છે, મને ખૂબ પૈસા મળે. બાળ સ્વરૂપમાં ભગવાને કહ્યું, તથાસ્તુ, જા, તારા દિવસો ફરી જશે. બીજા દિવસથી જ પેલા માણસના દિવસો બદલાયા. દિવસે ને દિવસે ખૂબ પૈસા કમાયો. ધંધામાં એટલો વ્યસ્ત થઈ ગયો કે મંદિરે આવવાનું સાવ ભૂલી ગયો. ઘણા વર્ષો વીત્યા પછી એક દિવસ અચાનક સવારે પાછો મંદિરે આવ્યો અને ફરી સાફ સફાઈ કરવા લાગ્યો. ભગવાને પૂછ્યું, કેમ ભાઈ, આટલા વર્ષો બાદ હવે શું જોઈએ છે? પેલા માણસે કહ્યું, પ્રભુ, આપે મને પૈસા ખૂબ આપ્યા, મેં ગાડી બંગલા બનાવી લીધા, છોકરાઓના લગ્ન પણ ધામધૂમથી કર્યા, પણ પ્રભુ, મને ક્યાંય શાંતિ નથી મળતી. શાંતિ માટે કેટલાય સ્થળોએ ફરવા ગયો, દેશ વિદેશ ઘૂમ્યો, પણ ક્યાંય ન મળી. આજે અહીંયા મેં સાફ સફાઈ કરી, કશું પણ માંગવાની લાલચ વગર, તો પ્રભુ, આજે મને અહીંયા શાંતિ મળી. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.